નવ જુલાઈ બે હજાર પચીસના રોજ વડોદરા આણંદને જોડતો ગંભીરા પુલ તૂટી પડતા પંદર લોકોના મોત થયા, જ્યારે ત્રણ હજુ ગુમ છે. બે વાહનો પુલ સાથે મહીસાગર નદીમાં ખાબક્યા, જે કાદવમાં ફસાયેલા છે. એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો ચાર કિમીના વિસ્તારમાં શોધખોળ અને બચાવ કાર્ય ચલાવી રહી છે. વડોદરા કલેક્ટર અનિલ ધામેલિયાએ દસ જુલાઈએ ઘટના સ્થળની મુલાકાત લઈ ત્રણ વધુ મૃતદેહ મળવાની પુષ્ટિ કરી, જેનાથી મૃત્યુઆંક પંદર થયો. પુલ પર લટકતું ખાલી ટેન્કર બચાવ કાર્યમાં જોખમ ઊભું કરે છે, જેને સ્થિર કરવાની કામગીરી શરૂ થઈ. સતત વરસાદથી નદીનું સ્તર વધતા રેસ્ક્યુમાં સાવચેતી રાખવામાં આવી રહી છે. એસડીઆરએફ, એનડીઆરએફ અને સ્થાનિક લોકો બીજા દિવસે પણ શોધખોળ અને રાહત કાર્યમાં જોડાયા, જેમાં ગુમ લોકોને શોધવા સહયોગની અપીલ કરાઈ. સરકારે મૃતકોના પરિવારોને વળતર આપવાની તૈયારી શરૂ કરી. વહીવટીતંત્ર ઘટના સ્થળે હાજર રહી પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. આજે દસ જુલાઈ બે હજાર પચીસના ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે અરવલ્લી જિલ્લાના શામળાજી યાત્રાધામમાં ભગવાન શામળાજીના દર્શન માટે હજારો ભક્તો ઉમટ્યા. હિન્દુ ધર્મમાં ગુરુ તરીકે પૂજાતા ભગવાન શામળાજીને સોનાના આભૂષણો અને ફૂલોથી શણગારવામાં આવ્યા. મંદિર પરિસર ભક્તોની લાંબી લાઈનો અને દ્વારકાધીશની જયના નાદથી ગુંજી ઉઠ્યું. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન કૃષ્ણના સ્વરૂપ શામળાજીને ગુરુ તરીકે પૂજતા ભક્તો મેશ્વો નદીના કિનારે આવેલા મંદિરે દર્શન માટે ઉમટ્યા. ભગવાનની મૂર્તિને વિશેષ અલંકૃત કરી ભવ્ય શણગારથી સજાવવામાં આવી. ભક્તોએ દર્શનથી ધન્યતા અનુભવી અને મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ઉભરાયું.